ભારતીય બનાવટની વિદેશી દારૂ વાઇઝર મેકન સુપર પ્રીમિયમ બિયર પાંચસો મિલીના બિયરના ટીન બસો ચોસઠ જેની કિંમત રૂપિયા સાડત્રીસ હજાર ચારસો અઠ્યાસીની મથાના મુદ્દામાલ સાથે એક આરોપીને પકડી પાડી પ્રોહિબિશનનો કેસ શોધી કાઢતી સારોલી પોલીસ પોલીસ કમિશનર શ્રી અનુપમસિંહ ગેહલોત સાહેબ તથા ખાસ પોલીસ કમિશનર શ્રી સેક્ટર એક

મનીષભાઈ વિઠ્ઠલભાઈ બક્કલ નંબર બે હજાર પાંચસો ચોસઠ તથા પોલીસ કોન્સ્ટેબલ હિંમતભાઈ માઉજીભાઈ બકલ નંબર એક હજાર આઠસો ત્યાંસી તેમના અંગત અને વિશ્વાસ બાતમીદાર મારફતે સંયુક્ત બાતમી હકીકત મળેલ કે એક ગ્રીન કલરનો બજાજ કંપનીનો મેક્સિમા થ્રી વ્હીલ ટેમ્પો રજિસ્ટર્ડ નંબર ફાઈવ સીવી ટુ એટ ફાઇવ ટુમાં કેશવરામ સરોજ નામનો ઇસમ પોતાના આર્થિક લાભ અને ફાયદા ભારતીય બનાવટનો વિદેશી દરડનો જથ્થો સફેદ કલરના થર્મોકોલના મોટા ચોરસ બોક્સમાં ભરી લઈ જઈ કડોદરા રોડ ખાતે નિયલ ચેકપોસ્ટથી પસાર થઈ સુરત શહેરમાં પ્રવેશ કરનાર છે મજકૂ થ્રી વીલ ટેમ્પોના ચાલકે શરીરે ગ્રીન કલરનું ટી શર્ટ અને ગ્રે કલરનું ટ્રેક પેન્ટ પહેરેલું છે વગેરે મતલબની બાતમ હકીકતના આધારે સરેલાસ સ્ટાફના માણસો સાથે નિયોલ ચેક પોસ્ટ ખાતે વોચમાં હતા તે દરમિયાન બાતમી હકીકતવાળા ગ્રીન કલરનો બજાજ કંપનીનો મેક્સિમા થ્રી વ્હીલ ટેમ્પો રજિસ્ટર્ડ નંબર જી જે ઝીરો ફાઇવ સી ટુ એટ ફાઇવ ટુમાં ભારતીય બનાવટનો વિદેશી દારૂ બડ વાઇઝર મેગ્નિયમ સુપર પ્રીમિયમ બીયર મહારાષ્ટ્ર બનાવટ ના બિયર લાખ પચાસ હજાર તથા મોબાઈલ ફોન અંગે કિંમત રૂપિયા બે હજાર પાંચસો મળી કુલે કિંમત રૂપિયા એક લાખ નેવ્યાસી હજાર નવસો અઠ્યાસી ની મત્તાના મુદ્દા માલ સાથે આરોપી કેશવરામ પકડી પાડી સદર બિયરનો જથ્થો મંગાવનાર કેતન જેના પૂરા નામઠામની ખબર નથી રહે મોટાવરા છ સુરત શહેરનાઓને વોન્ટેડ બતાવી પ્રોહિબિશન નો કેસ શોધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી તમે જોઈ રહ્યા છો એસડી ન્યૂઝ ચેનલ ફેઝર શેખની સાથે